જય હિન્દ, જય ભારત. તો ખેડૂત મિત્રો, આજે આપણે મુલાકાત કરવાની છે તુવેરના પાકની અંદર. હાલો, જય હિન્દ, જય ભારત. આજે આપણે છીએ જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના કોયલી ગામની અંદર અને પાક છે તુવેરનો.
હા,
અને આપણે તુવેરના પાકની અંદર કોયલી ગામના પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છે. જો ભાઈ, તુવેર તો સારી છે, પણ તુવેર સારી છે આગલા વરણની અંદર ભાઈએ ઉનાળુ પિત્ત કર્યું હતું, છતાંય તુવેર સારી છે. એનો મતલબ કે ભાઈની મહેનત અને ભગવાનની કૃપા બે કામ કરે છે. હવે વિરમભાઈ, આપણે ગામ કયું છે? આ તાલુકો, જિલ્લો, આપણે વાયુ શું આમાં?
કોયલી ગામ, વંથલી, જુનાગઢ. પેલા માંડવી વાવી હતી, બાવીસ નંબર
હા, કેટલી થઈ માંડવી?
માંડવી, વીસ માંડવી કે
વીકે ખાંડી માંડવી થઈ. કેટલી આયરું હતી આમાં?
આમાં સોવીન જારી લાગત હતી.
એટલે થઈને
પાટલામાં તુવેર વાવી હતી.
પાટલામાં તુવેર હતી ને તુવેર જારી મગફળી મગફળી હતી, બરોબર ને?
હા
અને વીઘે વીસ મણ મગફળી થઈ. તમે જુઓ, હાર નહોતી મૂકી, બરોબર છે.
હા, હાર નથી મૂકી.
હવે તમને બીજું પૂછું વિરમભાઈ, આ તુવેર છે, તુવેર તમને કેવી કેટલીક થાય, શું લાગે તમને?
પૂછો. હા, વીસ મણ માથે અંદાજ છે કે થાય.
ટૂંકમાં વીસ મણ મગફળી કરી, વીસ મણ ઉપર તુવેર થાય.
હા
પણ આપણી તુવેર સારી છે, બરોબર છે, વખાણ નથી કરતા આપણે.
હા,
પણ ઉનાળુ પિત્ત તમારે કહેતું ગયા વખતે ઉનાળુ તો સાંભળજો ખેડૂત મિત્રો, ઉનાળુ તલ ભાઈ હતા.
તલ હતા
કેટલા તલ થયા તમારે?
હોલમાં.
વીઘે હોલ મણ તલ થયા હતા. એની સોમામાં હતું પછી શિયાળામાં ગયા વખતે?
હા, સોમા માંડવી, શિયાળામાં ધાણા.
શિયાળામાં ધાણા ધાણા જો ગયા વખતે સોમા મગફળી ભાઈ હતી, ગયા વખતની વાત કરું, ગયા વખતે સોમા મગફળી હતી, શિયાળામાં ધાણા હતા.
હા હા,
મગફળી કેટલી થઈ હતી આપણે?
વીસ મણ.
ગયા વખતે ખાંડી માંડવી થઈ હતી, ગયા વર્ષની વાત, સોમાહામાં મગફળી થઈ હતી.
હા,
પાછા ધાણા કેટલા થયા હતા?
ધાણા પંદર હોલમાં.
ધાણા પંદર હોલમણ ધાણા થયા હતા. અને વીઘે હુકારો આવી ગયો હતો.
દરેક હુકારો આવ્યો હતો.
પેલા સોમાહામાં માંડવી કરી, પછી ધાણા કર્યા અને પછી તલ કેટલા કર્યા?
તલ હોલમાં.
વીઘે હોલમણ ત્રણ થયા.
તલ આ વખતે તલ વાવવા છે, પણ ખાતર હું સાણિયું ખાતર ફૂલ નાખું છું.
હા,
લાગત ભેંસું હે, પાંચ છ ભેંસું છે.
તમારે ઢોર રાખો છો? ભેહું છે, બરોબર છે.
ખાતર દર વર્ષે ભરું છું, તાજ ભરું ટ્રેક્ટરથી.
હા, ભાઈ ટ્રેક્ટર ઘરનું છે એટલે મહેનત સારી કરે છે.
હા હા, ખોરાક આપવો પડે, નકર કઈ ન આ વસ્તુ ન થાય.
ટૂંકમાં ખોરાક દીવાને આપણે કેમ બાજરાનો રોટલો કેમ ખાય, આ રોટલો નાખે કાંઈ.
હા, બીજા માણસોને એમ થાય કે આ ભાઈને કેમ આમ, પણ ખાતર હું નાખું છું.
અને વિરમભાઈ છે ને ભાઈ, ઢોર રાખે છે, પોતે આખો દી વાડીએ રહે છે, પણ કે મને પૈસા કરતા નીંદર આવી જાય, કે મજા આવ્યા રાખે.
હા,
હા, ભગવાનના પાંચ નામ લઈએ અને એ ટાઢે રોટલો ભાવે, રોટલી ભાવે, શાકે ભાવે, જો આમ રોડમાંથી માણસ વાહન નીકળતા જોયા રાખે અને આનંદ કરીએ.
એ ગામની ગલકશ કઈ નહીં હો ભાઈ, છેલ્લે શાંતિ માણસ જોઈએ, શાંતિ મેળવાટું ભાઈ અમે આવીએ, બરોબર ને વિરમભાઈ?
રોડનું તક. હા, ભગવાન.
તો જુઓ, ગયા વખતે માંડવી હારી કરી, ધાણા હારા કર્યા, તલ હારા કર્યા, પાછી માંડવી હારી કરી, તો અટાણે પાછી તુવેર હારી છે અને પાછા તુણાડું તલે કરવા.
હા
તો ખેડૂત મિત્રોને વિરમભાઈનું કહેવાનું મેસેજ એ છે કે તમે સાણિયું ખાતર નાખો.
હા, તો થાય, નકર ઝાડવું તો ન થાય કઈ.
અમુક એમ કે સાણિયું ખાતર મોંઘું પડે ને ઢોર નથી ને, પણ કાંઈ ન કરે.
મોંઘું પડ્યું તો
ડીએપી ના ભાવ તેરસો રૂપિયા હોય ને ભાઈ, તો આપણે
ભાઈ અનાજ એટલું સંજયભાઈ નથી કામ કરતો એ.
ન કરે ડીએપી. એમાં નાઇટ્રોજન ને ફોસ્ફરસ હોય, ખાલી અઢાર ટકા નાઇટ્રોજન હોય, છેતાલીસ ટકા ફોસ્ફરસ હોય.
મેં લાગત ખાતર ભરવું છે, લાગત ખાતર સાઈઝ.
હા, એટલે તમારી જમીન થાકવી ન જોઈએ, બરોબર ને?
હા
આપણી જમીન આપણી માં છે, આને સારો ખોરાક આપો, ઉત્પાદન સારું આપવાનું છે. એટલે આપણે ડીએપી બીએપી ખાતર ઓછા કરી નાખો. ડીએપીના પૈસા કબાટમાં નોખા મૂકતા જાઓ, સાણિયા રાસાયણિક ખાતરના એ પૈસા તમે ભેગા કરી સાણિયું તમે ખાતર લઈને નાખો, એટલે તમારું ઉત્પાદન કાયમ માટે વધશે, બરોબર વિરમભાઈ?
હા, થોડોક એ આગ્રહ આપણે. હા
તો જોવો ખેડૂત મિત્રો, આપણે વખાણ નથી કરતા. ભાઈ તમે જોયું છ છ પાક એક ધારા કન્ટિન્યુ લેશે બે વર્ષની અંદર અને ઉત્પાદન સારામાં સારું કરે છે.
હા, પણ
સારા મકાન બનાવ્યા, દીકરા દીકરી પરણે લીધા, ટ્રેક્ટર લીધા.
હા, નકર હું ખેડૂત સામાન્ય નાનો ખેડૂત કહેવાય. હા, તો નહીં નહીં,
આને કઈ બીજી આવક નથી ભાઈ, આને કઈ દુકાન નથી, પાનનો ગલ્લો નથી, બરાબર છે, કે મોબાઈલની દુકાન નથી, પણ આ ભાઈ ખાલી ખેતીમાં બધું ઉત્પાદન કરે, બરોબર વિરમભાઈ?
તો આ કઈ નહીં. હા હા, સાણિયો સાણિયો
ટૂંકમાં સાણિયું ખાતર નાખો ભાઈ, બરાબર? હાલો, જય હિન્દ, જય ભાઈ.
નું પાણી જોવો તમે, બોરનું પાણી.
પાણી લે છે હા, એ બકરા
હા, કઈ મોબાઈલમાં
કૂતરા કહું છું.
આવે.
મારે.
એને ક્યાં ખબર. <laughs>